જય સ્વામિનારાયણ. તો આજે જો બનાવે છે મમ્મી મસાલાવાળા રોટલા, ઈ પાછા થેપલા જેવા હો, તળેલા. તો ચાલો હું તમને એની રેસીપી બતાવું. તો પેલા હું શું નાખ્યું પેલા મમ્મી?
મકાઈનો લોટ, ઝાડનો લોટ ને બાજરાનો લોટ અને મગ નાખ્યા, બપોરે શાક કર્યું હતું અને ભાત નાખ્યા અને ભાત નાખ્યા.
વેસ્ટમાંથી બેસ્ટ. હા, થેપલામાં કેમ આપણે નાખી, ઓલા ભાત વધ્યા હોય તો આપણે કેમ થેપલામાં નાખી, એમ ભાત નાખ્યા, મગનું શાક નાખ્યું અને બધો મસાલો નાખે છે. જો મીઠું ને બધું, ધાણા જીરું, હળદર,
અમારે દાબેલી ઠલું.
એ નાખું, છલવી જ નાખે પછી આખી આખી મસાલો ફૂલ હોય. કેમ કે કાલે નાગપાંચમ છે, તો મમ્મી અમારે નાગપાંચમ જો પાળતા હોય ને એટલે ટાઢું ખાવાનું હોય ને કાલ, એટલે પછી રોટલો એકલો ન ભાવે ને, ઓલો કઠણ કડક થઈ જાય ને એવું થઈ જાય, એટલે આ તળીને આપણે બનાવવાના છે મસાલા રોટલા. તો હવે જો મમ્મીએ બધો મસાલો કર્યો, હિંગ ને બધું એમાં એડ કરી દીધું છે. તો હવે લોટ બાંધશે, મહળશે અને પછી જો થાબડી દેહે. અને હું અહીંયા લોઢી મૂકીને આપણે લોઢીએ તેલમાં ચોડવાના છે. તો અત્યારે જો જમવામાં પણ હાલશે અને અત્યારે ઠંડા બનાવશું ને એટલે મમ્મીને કાલે એકટાણું કરવામાં હાલશે, કેમ કે કાલે પાંચમ રહે ને એટલે ટાઢું ખાવાનું હોય કા મમ્મી મમ્મીને એકને.
હા, આમાં ખીર વટ દેજે.
હા, એમાં ભાત ધોઈને ઓળવાના ઓરવા છે ને.
હા,
તો ચાલો, તો જો બધો લોટો મિક્સ થઈ ગયો ને મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે એ બધું મિક્સ કરે અને પછી થેપલા બનાવે. એટલે
પછી આનો લોટ બહુ કૂણો પડે ને,
મકાઈનો રહ્યો ને જાજો મકાઈનો છે, એટલે જાહેરનો એમાં એવું હતું અત્યારે દળાણો નહોતો ને એટલે કે ખલાસ થઈ ગયો છે, એટલે મકાઈનો એકલો જ હતો, એટલે થોડોક બાજરાનો ને બાકી બધો મકાઈનો. એટલે છે ને કાલનો ઝાડ બાજરો ભેળવેલો હતો ને, અને આજે આપણે બાજરોનો બન લાવ્યા હતા ને ઓલો કરવા રોટલા કરવા, આજ બોલચો થતી એટલે મગનું શાક ને રોટલા બપોરે તો જો મેં ખાધા ને મારે તો અત્યારે જમવાની રજા છે એટલે આ બધાને છે.
તો કાલનો ભેળવેલો હતો.
તો અત્યારે જો મસાલા રોટલા બનાવી છે, તો ચાલો બને એટલે હું તમને બતાવું કઈ રીતના બનાવવી છે. પેલા મમ્મી થાબડશે ને પછી હું અહીંયા લોઢીમાં ચોડવીશ. અને અહીંયા એની સાથે સાથે ખીર બને છે, તો ખીરનું આંધણ ઉકળી ગયું છે, હવે એમાં ભાત ઓરવાના બાકી છે. તો ચાલો ફટાફટ ઓરી દઉં. અને અહીંયા રોટલી ખાવાની છે, જેની માટે એને રોટલી પણ થઈ ગઈ છે રેડી. એટલે મકાઈનો લોટ જાડો દળેલો હોય ને એટલે પાણી વધારે પીએ, એટલે હવે મિક્સ કરે છે બધો. આલ્યો, તો જો આવી રીતને થાબ થાબડી નાખવાના અને પતલા જેટલા કરવા હોય ને એટલે આવી રીતને થાબડતું જવાનું ને પતલા કરતા જવાના. અને કોથમીર બોથમીર નાખીને બધો મસાલો નાખીને જો લોટ કર્યો છે મિક્સ. અહીંયા આપણે જો લોઢી મૂકી દીધી છે, લોઢીમાં આપણે આને તળીને કરવાના છે. તો તળેલા થેપલા બનાવવાના છે બાજરાના લોટના અને મકાઈના લોટના. તો હવે લોઢી તપે એટલે ગરમ થાય એટલે હમણાં બતાવું તમને. તો જો આ રીતે આપણે થેપલા શેકીને તળીને એમ જ તળવાના છે,
આમાં નખાઈ ગયા
તેલ લગાવતું જવાનું.
તો મને શું ખબર, મેં તમે નથી ખાતા એટલે.
અને ચોળવતું જવાનું.
આમાં નાખી દીધા. મેં કીધું કોઈ નહીં ખાય.
આપણે થેપલા બનાવીને એ રીતે જ તે બનાવવાના. હું તો આમાં કહું છું. મમ્મી જો નીચે વણતા જાય છે, થાબડતા જા, થાબડવાના અને વેણેથી વણવાના નથી. વેણેથી વણી તો આ લોટ પાછો બાજરાનો ની હોય ને એટલે ફાટી જાય અને ફાવે નહીં આપણને. હું દઉં? હા દઉં.
હું જોઈ છે આમાં. હા,
તો આપણા થઈ ગયા થેપલા, મકાઈના અને બાજરીના થેપલા રેડી. તો હવે ટેસ્ટ કરે પછી ખબર પડે કેવા થયા છે. ચાખે પછી આલ્યો મમ્મી, દ્યો હવે છોકરાને એટલે ખબર પડે, ચાખી જોઈએ.
મારે હાથ ફટકાય છે. હવે કાઢું કાચની બધી આમ આમ કરે.
ઠીક, ઓલી કાચની બંગડી ભટકાય છે. હા બે જા લે, ચાખી જોવો એટલે ખબર પડે કેવા બન્યા. હે તો અહીંયા આપણા થેપલા રેડી થઈ ગયા છે, જાર બાજરીના, મકાઈના. તો આ સાથે તમને વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રેસીપી ગમી હોય તો વધારે વધારે શેર કરો. જય સ્વામિનારાયણ.